Patan શહેર સહિત સમગ્ર જિલ્લાની નગરપાલિકાના ચીફ ઓફિસરો સાથે પાટણ જિલ્લા કલેક્ટર દ્વારા બેઠક યોજી શહેરમાંથી રખડતા ઢોરોની સમસ્યાને દૂર કરવા અને શહેરીજનોને ભોગવવી પડતી હાલાકીઓમાંથી મુક્ત અપાવવા ઢોર ડબ્બે કરવાની ઝુંબેશ સાથે રખડતા ઢોરોના માલિક સામે કડક કાર્યવાહી કરવાની સૂચનાઓ આપવા છતાં નગરપાલિકાના ચીફ ઓફિસરો પોતાની ફરજ બજાવતા નથી, જેનું ઉદાહરણ રાધનપુર શહેરમાં જોવા મળી રહ્યું છે. રખડતા ઢોરોને ડબ્બે કરવાની કામગીરી રાધનપુર શહેરમાં ક્યારેય જોવા મળી નથી. શહેરમાં રખડતા ઢોરોની સમસ્યા ગંભીર બની છે, છતાં પાલિકા તંત્રના આંખ આડા કાન જોવા મળી રહ્યા છે. રાધનપુર શહેરમાં રખડતા ઢોરોને શહેરના મોહલ્લા, પોળો, સોસાયટી અને બજાર સહિત હાઈવે વિસ્તારના રાજમાર્ગો પર છૂટા મૂકતા આવા રખડતા ઢોરો ક્યારેક શિંગડા યુદ્ધે ભરાતા રાહદારીઓ, વાહન ચાલકો સહિત વેપારીઓ માટે મુસીબતો ઊભી કરતા હોય છે. ત્યારે તંત્ર દ્વારા કોઈ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવશે કે કેમ એક સવાલ છે. રાધનપુરમાં શિંગડા યુદ્ધમાં આખલાઓએ ઘણીવાર વાહનોને પણ ઝપેટમાં લીધા છે. સાથે જ આ રખડતા આખલાઓના શિંગડા યુદ્ધને કારણે અનેકવાર લોકો ભોગ બન્યા છે, પરંતુ પાલિકા દ્વારા કોઈ નક્કર પગલાં આજ દિન સુધીમાં ભરવામાં આવ્યા નથી. જિલ્લા કલેક્ટરના આદેશ છતાં પણ રાધનપુર શહેરમાં રખડતા ઢોરોની સમસ્યા આજની તારીખે પણ જેસે તે જોવા મળી છે. ત્યારે આવા રખડતા ઢોરો કોઈ માનવ જાનહાનિ સર્જે તે પૂર્વે તેના નિરાકરણ માટે પાલિકા તંત્ર દ્વારા રખડતા ઢોરની ડબ્બે કરવાની ઝુંબેશ તેજ બનાવી રખડતા ઢોરોના માલિક અને જાહેરમાં ઘાસચારાનું વિતરણ કરતા લોકો સામે કડક કાર્યવાહી હાથ ધરે તેવી લોકમાંગ પ્રબળ બનવા પામી છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.